તો આજે હું તમને શાકભાજી વિશે સમજણ આપું. આને શું કહેવાય બોલો જોઈએ. દૂધી કેવી હોય? લાંબી, લીલી ને સરસ મજાની દૂધી કહેવાય. શું કહેવાય આને? દૂધી કોને ભાવે? સરસ. આ દૂધી છે. ને આને શું કહેવાય? બધાય કહો જોઈએ મને.
બોલ, શું બોલ્યા?
ટમેટું કોને કોને ભાવે? ટમેટું કેવું હોય રંગમાં? લાલ કલરનું ટમેટું હોય.
હા, બોલો.
ને ટમેટું આમ અડીએ તો આપણે લીસું લાગે. ને આનો સ્વાદ કેવો હોય છે? ખાટો. ખાટો. સરસ. હવે આને શું કહેવાય? બટેટું કોને ભાવે? સરસ. પછી આને શું કહેવાય?
લીંબુ.
લીંબુ કેવું હોય? ખાટું. આને આને શું કહેવાય? આપણે લીમડાનો શું ઉપયોગ કરીએ? કઢી. સરસ. બીજું શું બનાવીએ? દાળ. એમાં લીમડો નાખીએ તો સ્વાદ સારો આવે. આ શું છે? મરચું કેવું હોય? તીખું તીખું તીખું. હવે દાળમાં શું જોઈએ? લીમડો, મરચું, ટમેટું અને લીંબુ. દાળ ભાત બનાવીએ તો આટલી વસ્તુ જોઈએ. આદુ તમને તીખું લાગે. સરસ. ને આ સરસ મજાની દૂધી. આમાં આમાં બધાને બધો જોઈએ કેને શું કહેવાય મને. હાલો, ઊભા થાવ શિવમભાઈ.
લીમડો કેને કહેવાય છે? આ
આમાં મને દૂધી કેને છે? હાથ બતાવો.
બતાય દૂધી ક્યાં?
એ એ દૂધી છે?
બોલ, દૂધી દેખાય, દેખાય દૂધી.
દૂધી બતાવો મને દૂધી. હા, સરસ.
હા, હાથ અડાડ, હાથ અડાડ.
હવે ટમેટું કેને કહેવાય? સરસ, વેરી ગુડ.
લે એમ.
તાળી પાડો.
આવી
અમારી આંગણવાડીની ચેનલને આગળ વધારો. એક, બે, ત્રણ, ફૂલ ફૂલ એમ બધા એમ કરો કે અમારી આંગણવાડીની ચેનલને સબસ્ક્રાઇબ કરો.
પાટી મૂકી દે,
બોલો બધા આમ
કરો.
લાઈક કરો. સરસ મજાના, વેરી ગુડ.
Very good.
ફૂલ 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 બધા કરો. ફૂલ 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 ફૂલ.
એક બે.